નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ચોમાસું મગફળીમાં જો કોઈ માથાનો દુખાવો હોય તો તે છે નીંદણ. અને નિંદામણ કરવું ખૂબ જ જરૂરી છે. જો નિંદામણ ન કરીએ તો મગફળીના પાકમાં 10 થી 20 ટકાનો ઘટાડો આવી શકે છે. ખેડૂત મિત્રો, નિંદામણ છે તે પહેલા આપણે હાથથી કરતા હતા, પણ અત્યારે આ ટેકનોલોજી જમાનામાં આપણે હર્બિસાઇડ દવા દ્વારા તેનું નિંદામણ કરીએ છીએ. હવે મગફળીના પાકમાં આપણે કઈ દવા છાંટવી, ક્યારે છાંટવી, તે ઘણા બધી પ્રશ્નો થતા હશે. ખેડૂત મિત્રો, સૌ પ્રથમ જો વાત કરીએ તો મગફળીના પાકમાં મગફળીનું વાવેતર થયા બાદ 20 થી 25 દિવસની મગફળી થાય ત્યાર પછી આપણે તે દવાનો ઉપયોગ કરવો. અને તે માર્કેટની અંદર ઘણી બધી કંપની દવાઓ બનાવે છે, જેમાં હું તમને વાત કરી સારી કંપનીની અને તેમના રિઝલ્ટ પણ ખૂબ સારામાં સારા. તેની વાત કરું તો જે તમારી સમક્ષ જોઈ રહ્યા છો, અદામા કંપનીનું સકેત છે અને આઈઆઈએલ કંપનીનું હાસીમન છે, જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. સાથે સિન્જન્ટા કંપનીનું ફ્લુઝિફેક્ટ છે. આવી ઘણી બધી કંપની માર્કેટમાં છે. ખેડૂત મિત્રો, વાત કરું છું તો સૌ પહેલા આપણે જો વાત કરીએ તો મગફળીનું પાક છે તે 20 થી 22 દિવસનો થઈ ગયા બાદ તેમાં આપણે પૂર્ણ ભેજ હોય, પૂરેપૂરો ભેજ હોય ત્યારે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો. અને વાત કરું જે સકેતની, તમે જોઈ રહ્યા છો, આ સકેત છે તે પ્રતિ પંપ તેમાં જે બોટલ હોય છે, એક પેકેટ હોય છે, બોક્સની અંદર એક બોટલ અને એક પેકેટ હોય છે. તે બોટલમાંથી પ્રતિ પંપ 80 ml નાખીને સાથે જે પેકેટ હોય છે તે પેકેટનું આપણે લિક્વિડ બનાવવાનું રહેશે, અથવા તો આપણે તેના 400 ml નું જો પેકેટ હોય તો તેમાંથી 5 પંપ કરવા. ખેડૂત મિત્રો, આ હતી સકેતની ભલામણ જે તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ વાત કરું છું આઈઆઈએલ કંપનીનું હાસીમન, જે તમે જોઈ શકો છો. હાસીમનની અંદર બે બોટલ હોય છે અને તે બંનેમાંથી 25-25 ml નું પ્રમાણ રાખી પંપમાં નાખી ત્યારબાદ તેનો છંટકાવ કરવો. અને તે પ્રતિ પંપ પ્રતિ વીઘાએ ત્રણ પંપ કરવા, 3 થી 4 પંપ, એટલે ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. અને એક અઠવાડિયું એટલે કે 6 થી 7 દિવસની અંદર તે કમ્પ્લીટ આપણે રિઝલ્ટ મળી જશે અને ખૂબ સારામાં સારું તેમાં રિઝલ્ટ છે. અને મગફળીના પાકમાં આપણે તમામ પ્રકારના નીંદણનું નિયંત્રણ કરી શકીએ છીએ. સાંકડા પાનનું અને ગોળ પાન, આ બંને પ્રકારના પાનનું આપણે નિંદામણ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, સાથે વાત કરું છું સિન્જન્ટા કંપનીનું ફ્રુઝીફેક્સ, જે તમે જોઈ શકો છો. આ ટેકનિકલ આ દવા છે તે એવી દવા છે કે જે એક જ બોટલ છે અને તેમાંથી એક જ બોટલમાંથી 40 ml પંપમાં નાખીને છંટકાવ કરવાથી બંને પ્રકારના નિંદામણનું નિયંત્રણ કરી શકીએ છીએ. ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે માર્કેટની અંદરથી સારી કંપનીની દવા લઈ અને છંટકાવ કરવો, ખૂબ સારામાં સારા પરિણામ મળશે. આપણી મહેનત છે તે માથે ન પડે એટલા માટે સારી કંપનીની દવા લઈને છંટકાવ કરવો. ખેડૂત મિત્રો, કઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપરથી કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો તમે આમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.